બહાર ને આવી જાય નાસ્તા લઈને.
મારે મારે એકલી નહીં કપામાં તો કપા તો વીણો બીજું શું હોય કો?
એટલો બધો હા, કપામાં કપા વીણો, કપામાં કપા ને કપા કપા.
કપા હોય કે નહીં?
મરચાના સ્પેશિયલ કારીગર અમે આને બોલાવી લીધા છે.
બીજા રમાભાઈ તમે વાળવા વાળા છો?
હું વાળવા વાળો છું. હા, વાળી દઉં.
ના,
એ અમારે બનાવવા રસોઈ.
રમેશભાઈ ભજીયા બનાવે કે નહીં એ શાખવા આવે કેવા લાગે એમ.
હમ.
હા, બનાવીને ક્યાં તો અમે રમેશભાઈ ભા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો આપણે કપા વીણો મળે છે, તો જો કે કાવો કે કપા હે ને વીણો મળ્યા છે. કેમ હોય,
હું કેમ મજા કેમ ના આવતી કપા વીણવાની તમને?
કેમ વીણવા ને મજા જ નહીં આવતી કપા વીણની?
અમને તો મજા હું.
મજા આવે એવું છે?
હા, કેમ વીણો કે નહીં કપા?
હા, અમે ભાઈ આમ આટા મારવા ગયા કે તે આટા મારીને આવે તો કે દરિયે મજા જ નહીં આવતી.
વીણો મજા
રઘુ, તમને તો મજા જ આવતી છે ને રઘુ?
અમે આટા મારીને આવ્યા, અમને ને મજા આવતી.
હા, તમે દિવાળી કરવા જાય, એવડે દિવાળી કરવા જાય ભાઈ, એટલે એવડા નહીં મજા આવતી. મેહુલ ને એને મજા આવતી છે કા મેહુલ?
ના ના, આમાં શું મજા આવે?
અમને શું મજા આવે?
ને મજા આવતી
અમને શું મજા આવે? તમે આટા મારવા જાય ને અમને મૂકીને વીએ જા કપા વીણો.
તે?
તમે જ્યાં ફરવા ને અમને કપા વીણો મૂકીને જા.
હા, ફરવા નહોતા ગયા, કપા જોવા ગયા.
હા,
હા,
પણ એ ફરવા જ કહેવાય ને.
કપા તો જોવા જવું પડે ને. કા બેન? બેન તમારે દેખાતી ને કાં હે બેન?
આયા સર.
હમ અરે તો ભાઈ અત્યારમાં વીણો મીડા છે અને આપણે વીણો મળી ભાઈ. હવે કાંઈ લાટ કપા નહીં અહીંયા આ ગામમાં, થોડોક જ કપા રોહે. તો હવે આપણે એવું લાગે તો એક બે દીમાં હે કે અહીંથી નીકળવાનું હોય એવું લાગે તો આ સેલો ઘેરો હે અમારો. કેમ લાગે?
હે હા, ચલો છે.
સેલો હે કે સેલો જ છે?
પછી આઈને વીણે પછી પાછું બીજી જગ્યાએ જવાનું વીણવા.
હા હા, બીજે ત્યાં જવાનું છે, ત્યાં નહીં તમે હે ને પછી વીડિયો તો જોશો તે બધા, એટલે તમને ખબર પડી જાય. પણ હજી કંઈ નક્કી નથી કર્યું અમારે ક્યાં જવાનું છે. અમે કાલે ચાર પાંચ જગ્યાએ કપાસ જોઈને આવ્યા છીએ, તો હવે હંધુ જોઈએ, નક્કી કરીએ ક્યાં જવું ક્યાં નહીં એમ. તો Family જો અત્યારે શું તમે બે બે કાપા ભરી લીધા ખબર?
હા, બબે ભેરા હવાર દીના દહ વાગશે.
હા, આગળ દસ વાગશે ભાઈ. કપામાં આજ અહીં કાંઈ છે નહીં, એટલે જ તે મારે હવે અહીં રહેવું, ભાગવાનું છે. ને અહીંયા જો ડ્રાઈવર આવી ગયા છે ટ્રેક્ટરના, નવા નવા ડ્રાઈવર છે આ. ને મારે પાણી પીવે છે તો.
તમે હમ કરી નાખી લે.
હા હા કારગુ મજા આવી મને?
વીણવાની તો મજા જ આવે ને.
કાંઈ નહીં, આમ તો આમ.
ઉહેડો કરી છે ઉહેડો.
હા, ચલો તમને એટલે કા. હા ભાઈ, તમારે ને કપામાં આમ તો છેલ્લો દિવસ છે, તો હવે જોઈ છે આજનો દી વીણી, પછી એવું લાગે ને તો બીજે જવાનું છે. તો અહીંયા ગાડી બાંધે છે બપાની. તો Family તો ચા આવી ગયો છે ને બધે કરવા મળ્યા છે નાસ્તો. મમતી તો સાલ્યું ને હે મમતી વેટકામાં? હા
થેલી લેતા હતા આવે વાટકી.
હા, છોકરાની હોય ઈ. હા એટલે
હાલો અંદર નાસ્તો કરવા હાલો ને.
હા, એક ઓલું છે સવાણું ને એમાં તો વળી.
આમ જો બે છે, આમ જો આ બે સવાણું છે, એક સેવ મમરા છે ને એક ભીસ્કુટની ડબ્બી છે.
હા, તે ખાવા મળો.
છે હા, તો ખાવું
હા, ખાવા મળો હવે તે.
હે ચા પીવો? હા હા ભરતભાઈ મારે અહીં બેઠા. તમારે નાસ્તો ન કરવાનો?
કરવાનો ખરે.
ઠેક વાંધો નહીં. લે બહાર જઈને આવી જાય નાસ્તા લઈને.
મારે મારે એકલી નહીં કેવું
એટલો બધો? હા હા મિયા ભાઈ આપણે રહી ભાઈ નાસ્તો કરવાના કરા અહીંયા આપણે હે ને પૂરું કરી રહ્યા.
બા કોથરીને વાત
આમ જો જો આપણી પાર્ટી બધી અહીંયા હે. તો અહીંયા આપણે બેહવાનું હોય નાસ્તો કરવા તો બેસી જઈએ. જો ના હા સામાન આપે નહીં કરે?
હેલો Family, નાસ્તો કરવા. હા, તમને આપેલી છે.
ઠેક તો વાંધો નહીં. તો તો Family છે ને અત્યારે કપા થોડોક વીણવાનો બાકી હતો ને એ મેં નાસ્તો કરીને પછી વીણી નાખ્યો ને પૂરું કરી નાખ્યું છે. અહીં તો કપા તો ખાય છે. તો આવી રીતે ભાઈ ભાઈ થાય ઓગણ પસાન પસાન એમ આવી રીતે જોકે તો બધું નાની નાની ભરી પણ વજન આવે ચાલે. તો
સેતાલીસ.
જો ભાઈ હમ તો ભાઈ હવે આ હજી ભારી રોકાઈ જાય કે પછી ભરી દે ટ્રેક્ટરમાં. અને અમારે અહીંથી ને થોડીક આગળ એક બીજી વાડી છે ને તો ના જવાનું છે બીજી વાડીએ ના એ કપા વીણવાનો છે ખબર?
હા નહીં, થોડોક છે વીણવાનું તો પછી રજા.
રજા.
હમ
હા હા ચાલો તમારે એટલે રજા.
હમ
હા અમે તો ઘોડિયું ને એવું હતું તો તૈયાર થાય છે સમજો જો ભેગું કરે છે ને. હા હાલો તો હવે આ કપાને એવું જોખીને પછી છે ને ભાજી. તો Family બીજી વાડીએ પૂગી જશે અને અહીંયા આવીને ડાયરેક્ટ જમવાનો જ પ્રોગ્રામ બનાવ્યો છે. મસ્ત મસ્ત જો મગનું શાક છે. ને અમે ગામમાં ગયેલા હતા, સાઈઝ નહોતી કે તો સાઈઝ લેવા ગયેલા હતા. અમે તો ઠેલી પડી છે. ખાઈ લીધું સાઈઝ વિના ને વાટે બેઠા હવે ના ના અમે વાટે બેઠા સાહીની.
વાટે બેઠા.
તો ભાઈ સાહીને લઈને એ છે અને હવે બપોરા કરી લઈએ. તો Family મસ્ત મજાનું જમી લીધા અને પાછા વીણવા માંડે છે કપા. કા
કપામાં તો કપા તો વીણો બીજું શું હોય કો?
હા કપામાં કપાત વીણવાનું, કપામાં કપા ને કપા કપાત હોય, કપાત કપાત હોય, બીજું કાંઈ કપામાં બીજું કાંઈ ન હોય ભાઈ એવું છે.
કપા હોય કે નહીં? કપા ને કપા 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 છે. હા એ વાત હાચી.
અને જો બધા અહીંયા છે, અમે અંધેરને આવી ગયા છીએ ભાઈ.
હવે આમ એટલા વીણી આવે. એકલા એકલા સાહ લીધો છે ને.
તો આમ જો હા તો કેવા આવીને જા આપણે હા કે કાં
હા એ તો એકલા એકલા સાહ લીધો છે.
હા અહીંથી ને ચા આવ્યા અમારે તો આગળથી થોડોક બટકા હતા ને એટલે
એ લેતા હતા યાર યાર વીયા જાય ને હેઠે.
હમ લેતા જઈને. હમ જો અહીંયા થોડોક આઘો હે હેઠો, બહુ આઘો નહીં લાગતો કાંઈ. વીણવા મળી હવે થોડુંક જ વીણવાનું છે અહીંયા, કાંઈ લાટ વીણવાનું નથી તો થોડુંક વીણવાનું છે. પછી આજ હાંસકોની રજા છે. તો Family અત્યારે અમે વ્યો છે ઘેરે, કેમ કે આજ વહેલા રજા પડી દીધી છે. આમ તો પડી ગઈ છે, પૂરું થઈ ગયું છે. અને આજ અમારે વ્યૂ જવાનું છે ઘેરે. ઘેરે અમારે ને મારે જવાનું છે, આવડે બધાને ત્યાં રહેવાનું કાબા.
તો ભાઈ અમારે થોડું જવાનું છે.
મારે જવાનું છે પણ મારે કાલે જવાનું છે, કેમ કે ના થોડુંક કામ એટલા માટે જવાનું છે. અને બા અત્યારે તો મરસું ને એવું ભેળવે છે કાબા,
તો ભાઈ મરચું ભેળવું પડે ને, લહણ વાળવું.
લહણ વાળું. હા લહણ વાળું ભાઈ મરસું કરવું જ પડે. તો જો અહીંયા બા ને એવું કામ કરે.
કોરું થોડું ભાવે ભાઈ.
હા રૂપા જેલી છે કપડાં ને એવું ધોવા અને બેન ને ઊભા કા બેન.
બીજે બદલી જવાનું ને કાલ હું ઘેરે જાય તમે બીજે બદલી જાઓ.
હા. હમ મારે આવવાની ઘેર એટલે
હજુ તો આવો, પછી આવી બાવી નહીં આવે.
તો હું નહીં આવું.
હા, તા એટલે એટલે જ બેનને ને લીધો ને મારે કાલ જવાનું ઘેરે એટલે.
તમે
અને આજ સાંજે છે ને ભૈજાનો ને એવો પ્રોગ્રામ કરવાનો છે. ખેડૂએ પાર્ટી આપી કે ભૈજા ભૈજાને એવું બનાવો, તો મેં કીધું આજ પાછા બનાવી નાખી ભૈજા. તો ભૈજાને એવું સાંજે બનાવવાનું હોય. સાંજે સામાન એવું લેવા દિનેશભાઈને એને મોકલ્યા છે, તો એ ગયેલા છે વંડા, સામાન લઈને આવે પછી ભૈજાને એવું બનાવવાનું છે. તો Family ભૈજાનો સામાન બધો આવી જશે, જોવા અહીં પીડ્યો કારકો
હા, બધો સામાન આવી ગયો છે, તેલ, શીના લોટ, ચટણી, મરસા.
બધી વસ્તુ આવી ગયું.
હા, મેથી કામ ચાલુ થઈ ગયું છે.
હા, અને હા બેનને ને એને અમારે આવું જ કામ હોય કા બેન, સુધારવાનું સુધારવાનું બધું બેનને જ કામ હોય ભાઈ.
અમારે આવું ખેલ ખેલ અમારે જ મળવાનું હોય સુધારવાનું.
તો જો સુધારવા મીડા અહીંયા અનિલ ને કિશુ ને બેન ને ના ભાઈ અહીંયા જો રંબે છે. તો મસ્ત મજાની કાળી ચા આવી ગઈ છે. બસ હાલો બધે ચા પીવા. મરચાંનું કટિંગ થવા માંડ્યું છે ને મરચાંના સ્પેશિયલ કારીગર અમે આને બોલાવી લીધા છે. અહીંયા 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 આમ આમ ફરીને દો.
એટલે મને કહો કે હું તો કાંઈ કારીગર કોણ છે એમ તો
હા હા એમ. હા છે કે અમે Bhajiya No Program કર્યો નહીં કે મારે પટ્ટી ભજીયા બનાવવાના છે. અમે ઓલા રોગેલ ખાધા કે પટ્ટી ભજીયા, તે કે અમારે પટ્ટી ભજીયા ખાવાના છે. એ કે હું મારા હાથે બનાવી નાખી એમ ને શીખીને આવ્યા.
ભાઈ સ્પેશિયલ કારીગર છે ભૈયાનો.
શીખી નીચે
હા હા
તો આમાં છોકરાને બહુ ભજીયા બનાવતા આવડે.
શીખીને શીખીને આવ્યા એ ઓલા પણ અમે જ્યાં ને રોગેલ હા નથી.
પાછો નવીન શીખીને આવ્યો છે. હા,
હા સ્પેશિયલ પટ્ટીના ભજીયા ભાઈ શીખીને આવેલા છે. આ જેવા બને એવા કેમ લાગે રમેશ?
હમ ગમે એવા બને હારા બને એમ કહેવાનું.
હા હું એમ કે એમાં મસ્ત બને
ખવાય બને
હા બા,
ચૂપ પર એમ અત્યારથી ગમતો ચૂપ પર.
એમને આ તો ખાઈને પીછી કહેવાનું,
એમ નહીં,
હા તો કોકને લાગે કા
સારું લાગવું જોઈએ સારું.
ખવાય બને તો સારું.
ખબર મને તારે કે.
બે મરસા ફેલ રહે, બીજું કઈ નહીં.
હા તો ભાઈ તો હજી તૈયારી થવા મળી, ઘડીક વાર મસ્તી કરતા અને અહીંયા હંસા ભાભીને એને એમ જો કોથમરીનું લીંબુનું ને આ એવું કામ આપી દીધું.
આઈ તો ધાણા મળવા એટલા લીંબુ, એટલા લીંબુ,
ભૈજાનું કામ તો તમારે સંભાળવાનું હોય. હા બસ તો ભાઈ બધા કામ કરે.
એટલી કોથમરી. તો ફાઇનલી જો મરસા મળ્યા હતો મારા રમાભાઈ હે ઈ બધા અહીંયા ડોયો બનાવવા મીડા કા હું તો
ડોયો ન હોય આનો, આમાં બધું ના ભેળવી દેવાનું હોય, પટ્ટી ભજીયા બનાવવાના.
તમે હું શું નાખેલ અત્યારમાં?
હમ કોથમરી નાખી તો આદુ, કોથમરી આદુ નાખ્યું છે.
પછી આદુ એવું નાખ્યું તો ઠેક આગળ ડોયો બનાવવાનું બાકી છે ને હજી.
હમ ડોયો બનાવવાનું બાકી.
હા તો ફાઇનલ જો અમારા રમાભાઈ બધો મસાલો તાર કરી નાખ્યો કા રમાભાઈ?
હા, કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે હવે આને બસ હવે મૂકવાના જ છે.
મૂકવાનો છે તો જોઈએ આપણે પછી કેવા મસ્ત બને એમ કા.
હા, હવે જેવા બને એવા આ ટ્રાય મારી છે પેલી.
એ જેવા બને એવા ખાઈ લઈશું.
રમેશભાઈ બનાવે એટલે ઓકે જ હોય.
હા
હવે આપણે જોઈએ છીએ કેવા બને એમ.
હમ
હવે આપને ખબર છે નહીં કેવા બને એમ.
હંસા ભાભી મસાલો બધો તાર કરી નાખ્યો ને હવે જો ભજીયા મૂકવા માંડ્યા કા હંસા ભાભી?
હા, પૈસા મૂકવા માંડ્યા.
તો મસાલો તાર થઈ ગયો ને હવે જો ભજીયા મૂકવા માંડ્યા.
ધવાડ આવે પણ બેન.
તો એવું છે કા રમાભાઈ?
હા,
આપણે કેવા ભજીયા બનાવવાના આપડા? તો આપણે ભજીયાનો વારો આવી ગયો રમાભાઈ,
મારો આવી ગયો છે ને, હવે મળવા છે મૂકવા ગાય ગામાં.
એવું છે?
હા, જો આમ આ રીત.
હા તો હાલો મૂકવા મળી ને કીધું તા જાય ઊભા રહો, થાળ ધરવા જા ભજીયાનો ઠીક ભગવાનને.
થાળ ધરવા.
હા, પેલા ભગવાનને ખવડાવવું પડે ને કા? ના, એ જો મારા રમાભાઈ મૂકવા માંડ્યા છે હવે ભજીયા.
મૂકો મેડમ, બધા એમ મૂકો બધા ફટાફટ. એટલે
પહેલી વાર બનાવો કે રમાભાઈ ભજીયા?
એટલે
પહેલી વાર હો, પહેલી વાર પહેલી વાર.
આ તો ઉડે હો. તો મસ્ત ભજીયા બનવા તો માંડ્યા હે, પછી ખાઈ પછી ખબર પડે કે કેવા બને.
આ આ ગીતો બધી વારે લાગ્યા છે.
તો ફાઇનલી જો મરચાના ભજીયા તૈયાર થઈ ગયા છે ને હવે આપણે શાખી લઈ ઢગે બહુ બધી. તો મસ્ત બનાવો રમાભાઈ.
મસ્ત બીને તો વાંધો નહીં.
હા, એક નંબર.
હું આવી જશું, આવો ભજીયા ચાકવા.
ને રઘુભાઈ આવી જા કાં ભજીયા શાખવા.
હા,
બહુ મસ્ત બનાવો મરચાના ભજીયા રમાભાઈ.
હું વાળવા વાળો છું.
તમે વાળવા વાળા છો?
હા, વાળી દઉં.
ના,
એ અમારે બનાવવા વાળી છે.
રસોઈ.
બનાવવા વાળી છે.
હા, રસોઈ રસોઈ.
ઠેક જો
ખેલે કે મારે બકડિયું ભાગ આવે.
એવું છે.
ખાવા વાળા માં હાલ્યા આવે.
હા.
ઠેક જો ભજીયા બનાવે ને ત્યાં દિનેશભાઈ અંદર ખાવા આવી જશે.
તું તાપ કરવા થાય એમ કે હું તાપ કરવા
પટ્ટી ભાઈ આને જ કે
તમારા રઘુભાઈ જો શાખે હે મરસું કા
હવે લોટ આજકાલ નાખો હે થોડો.
હા, શાક લઉં હું.
ક્યાં બન્યા?
મસ્ત હો ભાઈ, એક નંબર.
હા, એવા બનાવ્યા
હા
એક નંબર જ હોય આપણે.
તો આપણે ખેલે ખેલે બનાવવાની હે બાબા.
ખેલે ખેલે કાંઈ બનાવવા નહીં.
કાઢ લો ને રમા.
તમારે કોકને બનાવે તો ક્યાં અમારા રમાભાઈ મસ્ત પટ્ટી ભજીયા આવડી જશે. રમાભાઈ ફાઇનલ જો ભજીયા બની જાય ને રૂપા ભાઈ શાખવા આવી જાય કા?
હા
રમેશભાઈ ભજીયા બનાવે કે નહીં એ શાખવા આવે કેવા લાગે એમ.
હમ હમ શાખવાની કેવા બીના અમને થારા લાગ્યા, મસ્ત બન્યા થયા.
હાલો મસ્તી ના બનાવ તો. હા, એકલા મરસાના છે ને.
એટલે આ બધા હે બેન
હા
હા,
બેન
મને સાફા દે ને બેન તો.
હા, તો શાખી જાય તો લાડ બનાવેલા હે રમાભાઈ.
તીખા નહીં તમ તારે શાકો.
હે આ બધા મસ્ત બીના મસ્ત બીના કે પણ પા મસ્ત બીના તો ખરા ને.
હે
હા હા, મસ્તી ના જ બન્યા.
હા, મસ્ત બન્યા એટલે તો ખાઈ જ જાય એટલે ભાઈ.
બહુ મસ્ત હો રમાભાઈ, બહુ મસ્ત ના હો બેટા,
જેવા બીના એવા કહેતો બહુ મસ્ત બીના તો
હાસુ
બહુ મસ્ત ના. હા બહુ મસ્ત ના બન્યા હો,
હવે પાકું હવે રેડી.
હે
હવે પાકું હવે હારા જ બીના હોય.
હા, બહુ બહુ ખાટા મીઠા બીના બેન,
તે હવે ખેલે ખેલે તમારે બનાવવાના એમ કે.
બહુ મસ્ત બન્યા હો ભાઈ.
હા કાટલે
હા હે
ખાટા મીઠા છે બેન, ખાટા મીઠા છે, તીખા નહીં લાગતા.
આ બેન કોઈ દે નહીં ખાધા, બોલ કોઈ દે આવા ખાધા.
હમ હે એવું છે
આ
હા
તો આપણે હવે કેવું રમાભાઈ ખેલે ખેલે
કેવા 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 ભજીયા,
હા,
બનાવવા?
પટ્ટી ભાઈ ગયા.
કેવા પટ્ટી ભજીયા. હા
હા, પટ્ટી થઈ જાય બનાવો એને કહેતો કો.
હા, બનાવીને કે દો અમારે રમેશભાઈ ભા
આપણે બેન આપણે બેન ના લગ્ન થાય કે ત્યારે આપણે પટ્ટી ભજીયા બનાવી નાખવા.
હા બસ પટ્ટી ભાઈ No Program રાખો છે.
કોમેન્ટ કરીને કે દો રમેશભાઈ ભજીયા બનાવશે પટ્ટી.
તો ફાઇનલ જો અંસા ભાભી ભજીયા મૂકી દીધા ને મસ્ત ગોટા સડવા મીડા કા અંસા ભાભી?
હા.
ને રઘુ ખાવા માંડ્યો કેવા બન્યા?
હું ખાવા માંડ્યો હવે, મસ્ત મસ્ત બને છે, જોરદાર બને.
હા, ગોટા આયા હતા એ શાખોમાં તો એક ઘંટો વીયો ગયો કા અંસા ભાભી?
હા,
જો હું જો સાખું ન શાખતી.
કેવા બન્યા?
રગાભાઈ ને ના દે ને, રગાભાઈ ને બે જણા ને આ બધા ભજીયા બે જણા બનાવવાના હે.
બે જણાને જ બનાવ ને ખેલે ખેલે એ જ બનાવ ક્યાં તો મસ્ત આવડે એ બધાને.
હા હા, રગાભાઈ અત્યારે સારો પકડ લીધો દેખાય.
જો રગાભાઈ મારે વાળે હે કા રગાભાઈ ભજીયા?
વાળું છું બેન, ખાવ છો.
હા, તો હવે આપણે ખાઈ લઈએ.
બનાવતા તો આપણે તો ચટણી બનાવવા, આપણે ચટણી બનાવવાનો જ વારો હોય એટલે જાય મસ્ત મજાની ચટણી મૂકી દીધી.
આખરે પાકી જાહે તો.
તો ભાઈ કે ફાઇનલ છે કે આપણે હવે જમવા બેસી જશે ને જો ચટણી, આ મરસાના ભજીયા ને જો ભાઈ આખું તગારું ભરીને ભજીયા બનાવી નાખ્યા છે ને બધા અમે ખાવા બેસી જશે. કામ એવું ભાઈ?
હા
હા બપ્પા બેસી જશે. કે બપ્પા કેવા હે ભજીયા?
ભૈયા રેડી હો ભાઈ.
હે
સટા ત્રણ બનાવ્યા આજ.
તમારા હરેશભાઈ કેમ છે?
આપણે બાકાજી બોલવા છે, ભજીયા બની ગયા છે, ભજીયા ખાઈ જઈએ.
હા, બેસે દિન બેસે દી હોવું જ જોઈએ.
જમવા બેસી જઈ ભાઈ, કેવો ને બહુ ભૂખ લાગી છે તો હવે ખાવા બેસી જઈ.
તો Family જો અમે તો મસ્ત મસ્ત ભજીયા ને એવું ખાઈ લીધું ને રૂપા ભાભી બાકી હતા, કારણ કે ભાઈ રહેતા નહોતા તો એને ખાવાનું બાકી હતું. કા રૂપા ભાભી?
હા, કવરાવતો હો કે બહુ તે હંધાઈ ખાઈ લીધું, હું એક બાકી હતો હું પીછે ખાઈ લઉં.
હા હમ હા ને લાઠ જ
તે જરા ભજીયા, પછી ચટણી, શાક, રોટલા હંધું છે.
હમ
સમજો મારે હાટું રાખ્યા.
પટ્ટી ભજીયા કા?
હા, પટ્ટી ભજીયા મારે હાટું રાખ્યા. હા, એ કે હંધાઈ ખાઈ દા તેને હાટું રાખવું.
હમ ઠેક, તો તમે ખાઈ લો.
હાલો હંધાઈ ખાવા ભજીયા.
હમ અમે તો ખાઈ લીધા પહેલાં.
હા.
ને ભાઈ આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરીને જણાવી દેજો. ને આજનો વીડિયો બસ અહીંયા સુધી. તે વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.